હેલો ગાઈસ દોસ્તો, અત્યારે હું દુકાનમાં આવી ગયો છું દોસ્તો. તો અત્યારે આપણે બધો મેં સામાન દોસ્તો લઈ લીધો છે. તો અત્યારે હું દોસ્તો વડગામ ગામમાં દોસ્તો ઊભો છું. તો દુકાનમાં દોસ્તો મેં માતાજીનો દોસ્તો કાપડ લેવા માટે અહીંયા આવ્યો હતો. તો દોસ્તો મેં કાપડ લઈ લીધું છે. તો વિડીયો તમે પૂરો જોજો દોસ્તો. અત્યારે હું દોસ્તો આગળ જઈને તમને વિડીયો બતાવીશ દોસ્તો કે હું ક્યાં ક્યાં ફરી રહ્યો છું દોસ્તો. બધો મારે સામાન લેવાનો બાકી છે દોસ્તો. તો વિડીયો તમે પૂરો જોજો. તો હવે હું જઈ રહ્યો છું દોસ્તો. ચલો ગાઈસ દોસ્તો, તો અત્યારે આપણે પકોડી ખાવા માટે અહીંયા આવ્યા છે દોસ્તો. તો વિડીયો તમે પૂરો જોજો દોસ્તો. તો અત્યારે હું અહીંયા પકોડી ખાવા માટે આવ્યો છું. તમે જોઈ શકો દોસ્તો, બધી વસ્તી ખાઈ રહી છે. ચલો ગાઈસ, તમે જોઈ શકો દોસ્તો કે અત્યારે દોસ્તો કાકાના દોસ્તો લારી ઉપર દોસ્તો પકોડી ખાવા માટે આવ્યા છો દોસ્તો. તો વિડીયો પૂરો જોજો દોસ્તો. તમારે પણ દોસ્તો ખાવી હોય તો દોસ્તો આવી જજો. તમે જોઈ શકો કે દોસ્તો પકોડી આપણે ખાવાનું કામ શરૂ કરી દીધું છે. એ દોસ્તો બહુ શીખી છે દોસ્તો. કાકો થોડું મીડિયમ બનાવજો કાકો, શીખી જાજે. એટલે દોસ્તો ઝાડા થઈ જાય તો દોસ્તો હલારો થઈ જશે દોસ્તો. કેમ કે દોસ્તો આ તો કાકાને કહેવો પડે ને કે દોસ્તો કાકો આપણે દોસ્તો ઉડરાવી ઉડરાવી દોસ્તો મારી નાખશે દોસ્તો. તો દોસ્તો આટલો વિડીયો દોસ્તો ફરી આગળ આપણે બનાવીશું દોસ્તો. તો વિડીયો પૂરો જોજો. તો જોઈ શકો દોસ્તો કે અત્યારે અમે દોસ્તો કેરીનો દોસ્તો જ્યુસ પીવા જઈ રહ્યા છે દોસ્તો. તમે જોઈ શકો વિપુલભાઈ દોસ્તો મારા સાથે છે. તો અત્યારે દોસ્તો હું અહીંયા ઊભો છું. તો દોસ્તો આપણે જઈ રહ્યા છે દોસ્તો. વિડીયો તમે પૂરો જોજો દોસ્તો. તો અત્યારે દોસ્તો અહીંયા હું જઈ રહ્યો છું. જોઈ શકો દોસ્તો, અત્યારે દોસ્તો અમે જ્યુસ પીવા માટે દોસ્તો અહીંયા આવી ગયા છો. તો પ્લીઝ યાર દોસ્તો, વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો યાર દોસ્તો. અમે અત્યારે આગળ જઈને દોસ્તો બીજો વિડીયો શૂટ કરવાનો છે. Thank you મેરે દોસ્તો, પ્યારે દોસ્તો, thank you.